વિદેશ મંત્રાલયે કહ્યું કે ભારતની માંગ પર રશિયાએ ઘણા ભારતીયોને રશિયન સેનામાંથી મુક્ત કરાવી દીધા છે. સોમવારે એક નિવેદન જારી કરીને મંત્રાલયે કહ્યું, ભારત રશિયન સેનાથી ભારતીય નાગરિકોની તાત્કાલિક મુક્તિ માટે રશિયન અધિકારીઓ સાથે વાત કરી રહ્યા છે અને આ ભારતની સર્વોચ્ચ પ્રાથમિકતાઓમાં સામેલ છે. સુરતમાં હેમિલ માંગુકિયા નામના યુવાનનું યુક્રેનમાં ડ્રોન હુમલામાં મોત થયું હતું. આ યુવાનનું 21 ફેબ્રુઆરીના રોજ મોત થયું હતું, પરંતુ તેના મૃત્યુ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી ન હતી. તાજેતરમાં જ ઘણા મીડિયા રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે નવેમ્બર 2023થી લગભગ 18 ભારતીય નાગરિક રશિયા યુક્રેન સરહદ પર ફસાયેલા છે. આ લોકો મારિયોપોલ, ખાર્કિવ, ડોનેસ્ક, રોસ્ટોવ ઓન ડોનમાં છે. યુદ્ધ દરમિયાન એક ભારતીય નાગરિકનું મોત પણ નીપજ્યું છે. રશિયામાં ભારતીયોને રિસીવ કરનાર એક એજન્ટે કહ્યું કે આ લોકો ભારતના અલગ અલગ રાજ્યોમાંથી છે અને તેમના જીવને ગંભીર જોખમ છે. એજન્ટે કહ્યું હતું કે તેમને રશિયામાં આર્મી હેલ્પર્સની નોકરી ઓફર કરવામાં આવી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે તેમને 3 મહિના સુધી ટ્રેનિંગ આપવામાં આવશે અને અમુક નોર્મલ ટેસ્ટ કરવામાં આવશે. તેમને કિચન હેલ્પર્સ કે આ પ્રકારના બીજા કામ કરાવવામાં આવશે, પરંતુ એક મહિના વીત્યા બાદ તેમના પાસપોર્ટ છીનવી લેવામાં આવ્યા હતા. તેમને યુક્રેન વિરુદ્ધ યુદ્ધ લડવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા. રશિયા અને યુક્રેન યુદ્ધને 2 વર્ષ થઈ ગયા. બંને દેશની વચ્ચે ફેબ્રુઆરી 2022માં યુદ્ધ શરૂ થયું હતું, જે હજુ સુધી ચાલુ છે.
ખરેખર અઢારે વરણ અને gujarat ભારતની ટોટલી યુવા પેઢીને મારું બે હાથ જોડીને અપીલ છે કે આવા કોઈ પણ ખોટી વાતોમાં ન આવીને આપણે રશિયા જવા માટે પહેલાં જાણવું જોઈએ, જોવું જોઈએ, પરિવારો સાથે વાત કરીને આપણે જે પણ થતું હોય એ રીતે રશિયા જોબ વર્ક માટે જવું જોઈએ, ન બલકે આવી રીતે આપણે બાબા.કોમનો સહારો લઈને આપણે કોઈ બીજી ફ્રોડ વેબસાઇટનો સહારો લઈને જવું જોઈએ. ખરેખર યુવાધનને બે હાથ જોડીને કર્મબદ્ધ પ્રાર્થના છે કે તમે જાણજો, ગુજરાતનો એક હેમિલ માંગુકિયા નામનો જે યુવાન છે, આજે જોબ મિલિટરીની સહાય તરીકે જોબ વર્ક માટે લઈને ત્યાં એ લોકોએ રશિયાના આર્મીની અંદર જોઈન્ટ કરીને યુદ્ધ કરવા માટે તાલીમ આપી. આ વસ્તુ તદ્દન ખોટી છે.
એવડો એ આપણે મારા માસિયાભાઈ હતો, એને અહીંયા ધંધામાં બહુ એટલો બધો હતો નહીં, તેને એમ થયો કે હું વિદેશ જઈને કંઈક નોકરી કરું ને કંઈક થોડુંક આમ વ્યવસ્થિત થઈ જાય આપણે. તો એણે યુટ્યુબ ઉપર એ બધું જોતો હોય, વિદેશ જવા માટે એપ્લાય કરતો. બે ત્રણ દેશમાં એને એપ્લાય કરી પણ એને રિજેક્ટ થયા. તેને આવડું એક ધ્યાનમાં આવ્યું કે આપણે રશિયા વ્યા જઈએ કે ત્યાં કે આર્મીની હેલ્પરની જોબ છે એ કે એ આપણે કરી લઈએ કે તો એ કે આપણે કે સારું કે 50,000 પગાર છે, પછી કે વધશે એ કે એમ કરીને એણે એજન્ટ દ્વારા એ નક્કી કર્યું. એને 3 લાખ રૂપિયા આપ્યા એજન્ટને, મુંબઈના એજન્ટ હતા. ત્યાંથી 2.25 મહિના પહેલા એ રશિયા ગયો. રશિયા ગયો એટલે ત્યાં એને બીજો કોન્ટ્રાક્ટ સાઇન કરાવી દીધો કે આર્મી સર્વિસમાં એને રાખવામાં, સર્વિસ તરીકે એને કોન્ટ્રાક્ટ સાઇન કરાવી દીધો અને 2 લાખ પગાર કરી દીધો. 50,000માંથી ચાર ગણો પગાર વધી ગયો અને 50,000 બોનસ મહિને. એટલે એ ભાઈને એમ થોડી ખુશી થઈ કે નહીં, આ રીતનું થયું. પણ એને રશિયન ભાષામાં એને એમ હતું કે હેલ્પર જ છે, એમ સિટી લેવલે કામ કરવાનું કે બોર્ડર ઉપર નહીં જવાનું. ત્યાંથી એને બોર્ડર ઉપર એટલે ટ્રેનિંગ બેઝ ઉપર લઈ ગયા. ત્યાં એને ગનું શીખવાડતા છે, ગનું આપી દીધી. ત્યાંથી શીખવાડીને સીધી શીખ્યા ન શીખ્યા, મહિનામાં શીખ્યા કે ન શીખ્યા, મહિના પહેલા તેને બોર્ડર ઉપર જવા દીધા. મહિના થાય આ બોર્ડરથી આ બોર્ડર, આ બોર્ડરથી આ બોર્ડર, હજી કાંઈ ખબર પડે નહીં, ગનું ચલાવતા આવડતી ન હોય, હજી કાંઈ નહીં. હેલ્પર તરીકે લઈ ગયા ને સીધા સર્વિસમાં નાખી દીધા. અને સીધો એનો ફોન મારે 2 દી પહેલા આવ્યો એને રાતે 12:15, એ કે આ રીતનું છે. એ કે એના બીજા દોસ્તર મિત્ર એક હતો એક નેપાળનો, એનો પેલા દેશ થઈ ગયો. એણે મને બધી વાત જણાવી કે આ રીતનું કે નેપાળનો છે અને આ રીતનું કે મૃત્યુ થયું. એ બધા થોડાક બી ગયા કે નહીં, હવે પાછી એપ્લાયની ફાઇલ મૂકી એક 18 દિવસ પહેલા. 18 દિવસ પહેલા એપ્લાય કરી તો એ 18 દિવસ હજી એનો રિસ્પોન્સ આવ્યો નહીં. લીધો તે તરત એક સ્વૈચ્છિક લઈ લીધો, કોન્ટ્રાક્ટ સાઇન કરી. પણ એમ જવું હોય તો, લેવો હોય તો સ્વૈચ્છિક પાછળ આવી જવો જોઈએ ને. એ એજન્ટે કાયદેસર એ બધાને ફસાવ્યા પૈસા લઈને.